વહેલી સવારના પાંચ વાગી ગયા હતા. કાશી નગરીની ગલીઓમાં ઘોર સુનકાર વ્યાપેલો હતો. એ સુનકારની વચ્ચે બંધ દરવાજેથી અમુક ઘરમાં મંત્રોચ્ચાર થઈ રહ્યા હતા, જેના ઉચ્ચારણો શાંત વાતાવરણને લીધે સ્પષ્ટ સંભળાઈ રહ્યા હતા. તે જ સમયે કાશી નગરીમાં કોઈ એવું પણ હતું જેની ઈચ્છા ના હોવા છતાં તે મંત્રો તૂટી ગયેલા દરવાજાની તિરાડમાંથી થઈને તેના કાનને સ્પર્શતા હતા. જર્જરિત થયેલી દિવાલો પણ આ મંત્રોને પડી ગયેલા બાખોરા મારફતે તેના કાન સુધી મંત્રો પહોંચાડવાનું કામ કરી રહ્યા હતા. છતાં તે માનવી અસંખ્ય માનસિક પીડાને કારણે તેના મનને મનાવી રહ્યો હતો કે આ મંત્રો તો માત્ર બાહ્ય દેખાવ જ છે. માણસના મન અને મગજનું કંઈ પણ કહેવું મુશ્કેલ છે. મન અને મગજ ઉપર થયેલા ઘા સમય જતા રૂજાઈ જતા હશે, પણ નામશેષ નથી પામતા. હૃદયમાં થયેલા ઊંડા ઘા માનસ પટલ ઉપર એક ઊંડી છાપ છોડી જાય છે. દરવાજાનો ઠપઠપ અવાજ આવ્યો, છતાં તે આધેડ દરવાજે ધ્યાન આપવાને બદલે આંખો બંધ કરી ઓશિકાના સહારે ઊંઘવાનો વ્યર્થ પ્રયત્ન કરી રહ્યો હતો. ફરીથી જ ઠપઠપ અવાજ આવ્યો. ના છૂટકે તેણે તેના મગજને આદેશ આપવો પડ્યો કે ઊભા થઈ દરવાજો તો ખોલ. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઈક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. પણ ત્યાં તેનું હૃદય અકળાઈ ઉઠ્યું. અત્યાર સુધી તો કોઈ અહીં આવવાની હિંમત નથી કરી ચૂક્યું, તો પછી આ ઠપઠપ અવાજ કોણ કરી રહ્યું હશે? સમય તેનું કામ કરી રહ્યો હતો. દરવાજાનો ઠપઠપ અવાજ વધતો જતો હતો. હવે તો તે અવાજમાં કાંડા પરની બંગડીઓનો અવાજ પણ ભળીને આવતો હતો. તે આધેડનું મન કંઈક યાદ કરી રહ્યું હતું. તેને અચાનક જ ઝબકારો થયો. તે બોલી ઉઠ્યો, બંસરી. ફટાફટ ઓશિકાને દૂર કરી તે ઝડપથી ઊભો થઈ દરવાજા પાસે પહોંચે છે. લાકડાનો તૂટેલો દરવાજો બહાર ઊભેલાની અડધી ઓળખ તો એમ જ આપી રહ્યું હતું. એક નાનકડો આગળિયો હટાવતા પણ શું વાર લાગે. દરવાજો ખુલતા જ ટ્યુક ટૂક અવાજ આવીને જાણે તે અવાજ શાંત વાતાવરણમાં ક્યાંય સમાઈ ગયો. અર્ધ બીડાયેલી આંખે આંગણે આવીને ઊભી રહેલી તે છોકરીને જોતા ફરી માનસ પટલ ઉપર બંસરી છવાઈ ગઈ. નમસ્તે અંકલ, હું વિધિ, શું હું અંદર આવી શકું? તેણે ગળામાંથી શબ્દો કાઢવાની તકલીફ લીધા વગર જ હકારમાં માથું હલાવી તેને અંદર આવવાની પરમિશન આપી દીધી. પરંતુ તેના આંખોનો ચોધાર દર્દ વિધિને દેખાઈ આવી રહ્યું હતું. વધી ગયેલી દાઢી અને માથાના મોટા મોટા વધી ગયેલા વાળથી તેનું રૂપ ડરાવે એવું જરૂર હતું, પરંતુ તેની આંખોનું અઢળક દર્દ આ રૂપથી ક્યાંય વધુ હતું. આખા રૂમને બહારથી જોતા અને અંદરથી જોતા ખૂબ જ મોટો ફરક દેખાઈ આવતો હતો. બહાર તો માત્ર બારી બારણાઓ તેને તૂટેલા વસ્ત્રો ને ઢાંકી રહ્યા હતા, પરંતુ ઘરના અંદરના દ્રશ્યો જોતા તો સૌ કોઈનું હૃદય પીગળી શકે. સમાજે ઊભી કરેલી જ્ઞાતિ વાળની લકીરા ઘરમાં તાણેલી દેખાઈ રહી હતી. અસ્તવ્યસ્ત પડેલી દરેક વસ્તુ એની સાક્ષી પુરાવતું હતું કે આનું જીવન કેટલું વધુ વીર વિખેર હશે. અંદરથી પણ આ માણસ કેટલો તૂટેલો હશે કે તેના ઘા ઘરની ધરતી ઝીલી રહી હતી. ખૂણે ખાંચે પડેલા અણીદાર પથ્થર, એ વાતની સાક્ષી પૂરી રહ્યું હતું કે તેના જીવનમાં ડરનો ઉભરો કેટલો મોટો છે, પરંતુ તેની આંખોમાં છલકતી લાગણી, દર્દ, પ્રેમ, કરુણા આપમેળે ઉભરાઈ આવતી હતી. આમ પણ કુદરતે દરેક મનુષ્યને એક ખાસિયત આપી છે કે તે બહારથી ભલે ક્રૂર, અકડું લાગી રહ્યો હોય, પરંતુ તે અંદરથી એકદમ નિખાલસ હોય છે. ઘરની અંદરના દ્રશ્યો જોતા જ વિધિની આંખો ફાટીને ફાટી જ રહી ગઈ. તેને ઘડી ભર તો સમજવામાં ના આવ્યું કે તે આગળ શું બોલે, પણ હા, તેને સભ્ય ગણાતા સમાજ માટે ઘણા બધા પ્રશ્નો થતા હતા. તેને સમાજની આ વ્યવસ્થા ઉપર કેટલાય સવાલ થતા હતા. સમાજના ઉચ્ચ ગણાતા વર્ગોએ ધરવી દીધેલી બંસરીની કહાનીનો અંત આખરે વિધિને શોધવો જ રહ્યો. મારા ઘરમાં દીકરી બા, ખાવાનું તો કંઈ નહીં મળે, પણ માટલામાં પાણી હતું જે તમારી માટે લઈને આવ્યો છું. ઈચ્છા હોય તો થોડુંક પાણી ગ્રહણ કરી લેજો. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઈક કરી દો અને છેલ્લા સુધી કહાની જોજો. તે આધેડે વિધિ સામે પાણીનો ભરેલો ગ્લાસ ધર્યો અને પછી તે એક કાથીના તૂટેલા ખાટલા ઉપર બેસી ગયો. મને કંઈ પણ ચાલશે. અરે, આવું મધ મીઠું પાણી તો જેના નસીબમાં હોય એને જ મળે, વિધિએ હસતા હસતા કહ્યું. થોડી વાર સુધી તો બંને વચ્ચે એકદમ મૌન છવાઈ ગયું. વિધિને મગજમાં ઊંડા ઊંડા વિચાર આવી રહ્યા હતા કે અંકલ પણ અજીબ છે હો, બિલકુલ એવા જ જેવા મને તેને કીધા હતા. અંકલે મને ખાવાનું પૂછ્યું, પીવાનું પૂછ્યું, પણ એકવાર મને એમ નથી પૂછ્યું કે હું કોણ છું. બાકી જેના જીવનમાં આટલી બધી ઉથલ પાથલ મચી હોય તે માણસ આમ કોઈને કંઈ પૂછ્યા વગર અંદર આવવા દે? અંકલ, હું તમને ઘર સાફ કરી દઉં? વિધિએ પૂછ્યું. બેટા, ઘર સાફ કરવાની ક્યાં જરૂર છે? જ્યાં માનવીઓના મન જ મેલા હોય તે દુનિયામાં શું સાફ અને શું મેલું? ઈશ્વરે ઉપર છત આપી છે અને નીચે ધરતી આપી છે, પીવા માટે પાણી આપ્યું છે, પહેરવા માટે પૂરતા વસ્ત્રો આપ્યા છે, ખાવાનું તો મને. અંકલ વાક્ય પૂરું કરે તે પહેલાં જ વિધિએ વાક્ય પૂરું કરતા બોલી ઉઠી, જ્યાં ત્યાં ભટકીને મળી જાય છે એમ જ ને અંકલ? હા બેટા, જે પણ કંઈક મળે તેનાથી મને સંતોષ મળે છે. શું જીવન આટલું જ સહેલું હોય છે? માત્ર ને માત્ર આટલી અમથી જરૂરિયાત પૂરી કરવા માટે આજનો માનવી સખત દોડધામ કરી રહ્યો છે. અંકલ, ક્યારેક આ ખૂબસૂરત દુનિયાને માણતા શીખો. આવી રીતે કોઈક જિંદગી જીવતું હશે? ચાર દિવાલની વચ્ચે આ કેદ જિંદગી ક્યાં સુધી? વિધિએ કહ્યું, અરે બેટા, તું નાહકની મારી જિંદગીના પન્ના ઉથલાવી રહી છે. આમાં તને કંઈ નહીં મળે. મારે તો બસ મારા અતીત સાથે આ ચાર દિવાલને જોડી એક મારી અલગ જ દુનિયા મેં વસાવી લીધી છે. મારી આ દુનિયામાં હું એકલો બહુ જ ખુશ છું. અહીં તો નહીં કોઈ ઊંચ નીચના ભેદભાવ કે નહીં કોઈ રાક્ષસી મનના માનવીયનો ભય. તમારી રચેલી આ દુનિયામાં તમારી દીકરી બંસરી હાલ અહીં રહેતી હોય ત્યારે તો શું આ તમારી દુનિયા આવી હોત? વિધિએ કટાક્ષ કરતા પૂછ્યું. વિધિ કાતરોડિયા વર્ષા બંસરી બાબતે પૂછાયેલ સવાલ તે આધેડના હૃદયને હચમચાવી નાખ્યું.
જાણે તેની આંખ સામે તે ખતરનાક ભૂતકાળ તરવરવા લાગ્યો. આંખો તેનો કલર બદલી ખૂનનો રંગ ભરી રહ્યો હોય એમ એકદમ લાલ ગુમ થવા લાગી. તેની બંને હાથની મુઠ્ઠીઓનો કઠણ વળી ખભાથી હાથ ધ્રુજાવતો એણે એક જ ઝાટકે ખૂણામાં પડેલું ધારદાર ધારૈયું હાથમાં પકડી દરવાજા તરફ પ્રયાણ કર્યું. દોસ્તો, કહાની છેલ્લા સુધી જોજો. દિવાલો પર ફૂલોના હાર સાથે લટકી રહેલા ફોટાને જોઈ તેને વધારે ગુસ્સો આવતો હતો. વિધિ અંદરથી ખૂબ જ ખુશ થઈ, પરંતુ બીજી જ ક્ષણે તેના મનમાં એક જાતનો ડર વ્યાપી ગયો. આજે કદાચ તેની અધૂરી નવલકથા પૂરી થવા જઈ રહી હતી, તો બીજી તરફ તેને આધેડ અંકલની ચિંતા હતી. દરવાજો ખોલી તે બહાર પગ મૂકવા જાય છે, પણ ત્યાં જ એનો પગ થોભી જાય છે. તે દરવાજાની વચ્ચે ઊભા ઊભા જ જાણે ફરી ભૂતકાળમાં ખોવાઈ જાય છે. તેના હાથમાંથી ધારદાર હથિયાર છૂટીને જમીન ઉપર ફસડાઈ પડે છે. ધારદાર હથિયારનો માર તો જમીન પણ સહન ના કરી શકી અને તે જ જગ્યાએ જમીનમાં નાનકડો ખાડો પડી ગયો. આજના માનવીનો ક્રોધ જ એવો છે જે મોટા ભાગે બીજાએ જ સહન કરવો પડતો હોય છે. વિધિ સમજી ગઈ હતી કે અંકલને શું થયું છે, કારણ કે તેને ઘટનાની જાણ હતી. તે ઘટનાને તેણે નવલકથાનું રૂપ આપી લખવાની કોશિશ કરી હતી, પરંતુ અમુક એવા પણ તથ્યો હતા જે હંમેશા માટે દબાવી દીધા હતા અને જો એ તથ્યો બહાર આવે તો નવલકથાને ચાર ચાંદ લાગે એવું હતું. વિધિએ ફટાફટ દરવાજો બંધ કરી અંકલનો હાથ પકડી એક જૂના લાકડાના ટેબલ ઉપર બેસાડી દીધા. દોસ્તો, જલ્દીથી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. થોડી વાર પહેલાં થયેલી લાલગુમ આંખોએ ફરી તેનો રંગ બદલી લીધો હતો. તે આંખોમાં આંસુઓનું ઘોડાપુર ઉભરાઈ રહ્યું હતું. વિધિએ અંકલ સામે પાણીનો ગ્લાસ ધર્યો. પોતાના હાથથી તેની આંખોના આંસુ લૂછતી તેને પૂછવા લાગી, અંકલ, બંસરી સાથે ખરેખર શું થયું હતું? કદાચ તમે મને સત્ય કહેશો તો એક દિવસ એવો આવશે જેમાં તમારે ફરી ક્યારેય હાથમાં ધારદાર હથિયાર ઉપાડીને પાછા ફેંકવા નહીં પડે. તમારી બંસરીને ચોક્કસ ન્યાય મળશે. વર્ષો પછી જાણે આજે મૌન તૂટવાનું હોય એમ અંકલ વિધિ સામે બે ઘડી જોઈ જ રહ્યા. તેના મનમાં ઘણા સવાલો થતા હતા. વિધિને જોતા તેને તેની બંસરી ખૂબ જ યાદ આવતી હતી અને કદાચ એટલે જ અંકલ આજે આટલા વર્ષો પછી એક એક સામટું રડ્યા હતા. આંસુઓ સાથે મૌન તૂટી ગયું હતું. ખભે ટીંગાળેલા ફાટી ગયેલા રૂમાલ વડે આંસુ લૂછી સ્વસ્થ થઈ અંકલ બોલ્યા, મારી બંસરી કોલેજના સેકન્ડ યરમાં હતી. ભણવામાં ખૂબ જ હોશિયાર હતી. કોલેજના ફર્સ્ટ યરમાં તેને મેડલ પણ મળેલો હતો. તે કદાચ ન્યૂઝપેપર વાંચ્યું હશે કે તેમાં મારી બંસરી વિશે કેટલું ખરાબ લખેલું આવ્યું હતું, પણ હકીકત સાફ જુદી જ હતી. તે દિવસે બંસરીને કોલેજથી ઘરે આવવામાં વાર લાગી. હું જ્યાં નોકરી કરતો હતો ત્યાં મને બંસરીના મમ્મીનો ફોન આવ્યો કે બંસરી હજુ સુધી ઘરે નથી પહોંચી. દોસ્તો, કહાની છેલ્લા સુધી જોજો અને વિડીયો લાઈક કરી દો. મારા મનમાં ફાળ પડી, પણ મેં બંસરીના મમ્મીને સમજાવી દીધું કે તે નાકની ચિંતા કરે છે, બંસરી તેની કોઈ ફ્રેન્ડની ઘરે ગઈ જશે. મને તો ખબર જ હતી કે બંસરી ક્યારેય મને કે તેના મમ્મીને જાણ કર્યા વગર ક્યાં જતી નથી.
ફટાફટ મેં ફેક્ટરીમાંથી રજા લઈ સીધો જ બંસરીના કોલેજ પહોંચી ગયો. કોલેજ બંધ હતી. બહાર બેઠેલા વોચમેનને પૂછપરછ કરી તો જાણવા મળ્યું કે બંસરી કોલેજથી આજે થોડીક વહેલી જ નીકળી ગઈ હતી. આ વાત સાંભળીને મારા પગ ધ્રુજવા લાગ્યા. બંસરી શા માટે કોલેજથી વહેલી નીકળી ગઈ હશે તે સવાલ મને અંદરથી હચમચાવી નાખ્યો. બંસરી પાસે ફોન નહોતો, પણ તેની દરેક ફ્રેન્ડના ઘરના નંબર મારી પાસે જરૂર હતા. મેં એક પછી એક દરેકને ફોન કરી બંસરી વિશે પૂછ્યું, પણ દરેકનો જવાબ એક જ હતો, આજે બંસરી કોલેજથી વહેલી નીકળી ગઈ હતી. મને એમ કે તે તેની ખાસ બહેનપણી રિયા સાથે ક્યાંક અચાનક ગઈ હશે. કદાચ અચાનક જવાનું થયું હશે તો મને જાણ કરવાનું ભૂલી ગઈ હશે. અને આમ પણ બંસરી ઘણીવાર તેના ઘરે અવારનવાર જતી અને રિયા પણ મારી ઘરે ખૂબ જ આવતી. એટલે મેં રિયાને ફોન કર્યો તો તેને કહી દીધું કે તે આજે કોલેજ આવી જ નહોતી. આવું સાંભળતા જ મારા કપાળે પરસેવો બાજી ગયો. મેં સીધું જ મારું સ્કૂટર બંસરીના કોલેજના એક પ્રોફેસરના ઘરે વાળી લીધું. પ્રોફેસરના ઘરે પહોંચ્યો તો ખબર પડી કે પ્રોફેસર ઘરે નથી, એક કલાક પછી તે આવશે. આ સમય મારા માટે એવો હતો કે હું નહોતો પ્રોફેસરને મળ્યો વગર ઘરે જઈ શકતો કે ના તો હું બંસરીની શોધખોળ કરવા ક્યાંય બીજે જઈ શકતો. હું પ્રોફેસરની રાહ જોતો તેના ઘરે જ બેઠો. બંસરીના મમ્મીનો ફોન ઉપર ફોન આવતા હતા. શું જવાબ આપવો તે ઓર્ડરમાં હું મૂંઝાતો હતો, છતાં હું તેને ધીરજ રાખવા સમજાવી રહ્યો હતો. પણ એકમાં કેવી રીતે ધીરજ ધરે? આમ પણ બંસરીના મમ્મીને હાર્ટ સર્જરી કરાવેલી હતી. એક બાજુ મને તેની ચિંતા થઈ રહી હતી, બીજી તરફ એક કલાક કાઢવો મારે માટે ખૂબ જ મુશ્કેલ હતો. પ્રોફેસરના માતૃશ્રીએ મને એક કપ ચા આપી. માંડ માંડ ગળા નીચે ઉતરી રહેલી ચા સાથે જાણે આંસુ બાજી ગયા હોય એ રીતે ગળે ડૂમો ભરાઈ આવતો હતો. પ્રોફેસરના માતૃશ્રી મને કેટલાક સવાલો કરી રહ્યા હતા, પરંતુ મને તેનું જરાય ભાન નહોતું. મારું ધ્યાન તો બસ દિવાલ ઉપર લટકી રહેલી ઘડિયાળના કાંટા પર ટકેલું હતું. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઈક કરી દો. માનવીના જીવનમાં અમુક સમય એવો પણ આવી જાય છે કે તે સમય પણ જાણે દગો આપી રહ્યો હોય એમ પૂરો થવાનું નામ જ નથી લેતો. પ્રોફેસરના બંગલાના લોખંડના દરવાજો ખુલવાનો અવાજ આવતા જ મેં ચાનો કપ ટેબલ ઉપર મૂકી હું દરવાજા તરફ દોડ્યો. પ્રોફેસરની નજર મારી ઉપર પડતા જ તેણે મને કહ્યું, અરે બંસરીના પપ્પા, તમે અહીં? ત્યાં પાછળ પાછળ આવેલા તેના માતૃશ્રીએ કહ્યું, આ ભાઈ છેલ્લા એક કલાક થયા એ તારી રાહ જોઈને ઊભા છે. પ્રોફેસરે મને અંદર બોલાવી સોફા ઉપર બેસી પૂછ્યું, કોઈ ખાસ કામ હતું? મેં એક જ ધારું કહી નાખ્યું કે બંસરી હજુ ઘરે પહોંચી નથી. સગા સંબંધી અને તેના મિત્ર મંડળમાં તપાસ કરાવી પણ એ ક્યાંય નથી. હું છેક કોલેજ સુધી જઈને આવ્યો. બંસરી રિયા જોડે આજે કોલેજથી વહેલી નીકળી ગઈ હતી. પ્રોફેસર બોલ્યા, અંકલ, વાત આગળ વધારે અને બીજી કંઈક પૂછે તે પહેલાં જ કોઈકે ઘરનો દરવાજો જોર જોરથી ખટખટાવ્યો. કોઈકે દરવાજો જોરથી ખટખટાવ્યો.
વિધિ દરવાજો ખોલવા ઊભી થાય તે પહેલાં જ અંકલ વિધિને દરવાજો ખોલવા જવાની મનાઈ કરે છે અને પોતે ઊભા થઈ દરવાજો ખોલવા જતા રહે છે. દોસ્તો, જલ્દીથી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. પૂરી છ ફૂટ હાઈટ, મધ્યમ બાંધો ધરાવતો તે નવયુવાન અંકલ સામે જોઈ રહ્યો. તેની વિશાળ આંખો આખા ઘરમાં ફરી વળી. તે ગેગુરપુરા વાળ આકાશ તરફ પબાડે એવા હતા. પેટના એક ખિસ્સામાં જમણો હાથ નાખીને તે કંઈક વિચારતો હોય એવું લાગી રહ્યું હતું. તે અંકલની સામે નફરતથી નહીં, પરંતુ દયાથી જોઈ રહ્યો હોય એવું લાગી રહ્યું હતું, કારણ કે નાનકડી અમથી સ્માઇલ તેના મુખ પર રમી રહી હતી, જે એ બાબતની સાક્ષી પૂરતું હતું કે આ યુવાન લાલચોળ છતાં અંકલની સામે એકદમ બિંદાસ શાંત ચિત્તે ઊભો હતો. તું ફરીથી આવી પહોંચ્યો. વારે વારે મારે આંગણે આવી જવાથી તને જવાબ નહીં મળી જાય. પૂછી જો તારા ઉચ્ચ કોટીના સમાજને કે મારી બંસરી ક્યાં છે. તું એ ગમે એટલા ધક્કા ખાઈશ, તને એમાં ક્યારેય સફળતા નહીં મળે. અંકલ બોલ્યા, અંકલ, અંદર બેઠેલી આ છોકરી કોણ છે? કોઈ મહેમાન આવ્યું છે? અંદર ડોકું કાઢતા તે યુવાન બોલ્યો, તે કોણ છે એ મને નથી ખબર. તારી જેમ એ પણ ઘટનાની સત્યતા તપાસવા આવી પહોંચી છે. છોકરીની જાત છે અને ઉપરથી તે અહીંની લાગી રહી નથી, એટલે તેને અંદર આવવા દીધી છે. દોસ્તો, કહાની છેલ્લા સુધી જોજો અને ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. અંકલ તે યુવાન ઊભો હતો છતાં દરવાજો બંધ કરીને ફરીથી અંદર આવી પહોંચ્યા. યુવાને ફરીથી દરવાજા ખખડાવ્યો, પરંતુ અંકલે દરવાજો ખોલ્યો નહીં અને કદાચ તે યુવાન કંટાળીને ચાલ્યો ગયો. વિધિ અંકલ અને તે યુવાનની વાત સાંભળી લીધી હતી. વિધિ અંકલને તે યુવાન વિશે કંઈ પણ પૂછે તે પહેલાં જ અંકલે વિધિને કહ્યું, હમણાં દરવાજે આવેલ તે યુવાન દરરોજ મારા ઘરે એકવાર આવીને બંસરી વિશે પૂછપરછ કરે છે, પરંતુ દુઃખની વાત તો એ છે કે મને પણ નથી ખબર કે બંસરી ક્યાં છે. અંકલ, તે યુવાન કોણ હતો અને તે શા માટે બંસરીની પૂછપરછ કરવા આવી પહોંચી છે? વિધિએ અંકલને પૂછ્યું, તને એની પણ ખબર પડી જશે, ધીરજ રાખ. તને ભૂખ લાગી હોય તો બહાર કંઈક લઈ આવું, ઘરમાં તો હું કંઈ રાખતો નથી. અંકલે વાક બદલતા કહ્યું, અંકલ, મારે અત્યારે તો કંઈ જ ખાવું નથી અને હું ઘરે નીકળી ત્યારે થોડોક સૂકો નાસ્તો લઈને જ નીકળી હતી. મને ભૂખ લાગશે ત્યારે હું ખાઈ લઈશ. મને તો બસ અત્યારે અધૂરેલી વાત જણાવો. અંકલ, મને એક સવાલ મનમાં ખટકી રહ્યો છે, હું તમને એ સવાલ પૂછું? વિધિએ કહ્યું, હા. અંકલે ટૂંકમાં જવાબ આપ્યો, અંકલ, તમે મને હમણાં જ કહ્યું કે બંસરી રિયા જોડે કોલેજથી વહેલી નીકળી ગઈ હતી અને તમે રિયાથી ઘરે ફોન કર્યો હતો તો તમને ત્યાંથી એવો જવાબ મળ્યો હતો કે રિયા આજે કોલેજ ગઈ જ નહોતી. વિધિએ કહ્યું, રિયાની ઘરેથી મળેલો જવાબ અને પ્રોફેસર પાસેથી મળેલો જવાબ અલગ પડતા જ મને ખબર પડી ગઈ હતી કે નક્કી બંસરી જોડે કંઈક થયું છે. મેં સમય વેડફાય તે પહેલાં જ પ્રોફેસરની રજા લઈ સીધો જ રિયાની ઘરે પહોંચ્યો. અંકલ આટલું બોલી અટકી ગયા. તો શું બંસરી રિયાની ઘરે હતી? વિધિ અંકલના હાથમાં પાણીનો ગ્લાસ મૂકતા કહ્યું, નહીં. મેં બંસરીની બૂમ પાડી. મહેન્દ્રસિંહની હવેલી ગજાવી મૂકી. મારી બૂમ આખી હવેલીમાં ગુંજી ઉઠી. બંસરી નામના પડઘા છેક દૂર દૂર સુધી સંભળાઈ રહ્યા હતા. પણ અફસોસ એ વાતનો હતો કે તેને મને સાંભળનાર ત્યાં માત્ર એક મહેન્દ્રસિંહ જ હતા. તે મારું સામું જોઈ મરક મરક હસ્યા અને પછી મારો જ સવાલ જાણે મને કરતા હોય એ તે મને કડક શબ્દોમાં પૂછવા લાગ્યા, બંસરી ક્યાં છે? મેં કહ્યું, મને પ્રોફેસરે કહ્યું કે બંસરી રિયા જોડે કોલેજથી વહેલી નીકળી ગઈ હતી. હજુ તો હું આગળ કંઈ પણ બોલું તે પહેલાં જ મહેન્દ્રસિંહ ભડકી ઉઠ્યા અને કહેવા લાગ્યા, એક બાપની ને એટલી તો ખબર હોવી જોઈએ કે તેની દીકરી ક્યાં છે. દોસ્તો, તમારા ભાઈ માટે કહાની છેલ્લા સુધી જોજો અને જલ્દીથી વિડીયો લાઈક કરીને ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. અને રહી રિયાની વાત, તો આજે અમારા ઘરના દરેક સભ્ય અમારા કુળદેવીના દર્શન કરવા ગયા છે, જેમાં રિયા પણ ગઈ છે. તમને તમારો જવાબ મળી ગયો હશે અને આમ પણ સમય વેડફાય તે પહેલાં જ તમે બંસરીને શોધી કાઢો. જુવાન જો દીકરી આવી રીતે ખોવાઈ જાય તે વાત શોભાને પાત્ર નથી. મને એકવાર રિયા જોડે ફોનમાં વાત કરાવી શકશો? હું તેને જાજુ કંઈ જ નહીં પૂછું. મેં હિંમત કરી પૂછી નાખ્યું, દીકરી તમારી ગાયબ થઈ છે, એમાં અમારી દીકરી બા તમને શું જવાબ આપશે? તમને ચોખ્ખા શબ્દોમાં કહું છું કે અમારી દીકરી બાનું ભૂલથી પણ નામ નહીં લેતા, નહીં તો તેનું પરિણામ સારું નહીં આવે. મહેન્દ્રસિંહે જમણા હાથની આંગળી ઊંચી કરતા કહ્યું. મહેન્દ્રસિંહની ધમકી સાંભળી ઘડી પર હું સતબત થઈ ગયો, કારણ કે રિયા અને બંસરી છેલ્લા પાંચ વર્ષથી સાથે જતા. બંને વચ્ચે ગાઢ દોસ્તી હતી. બંસરી મહેન્દ્રસિંહની જ કોલેજમાં ભણતી હતી. તે કોલેજ તેના પિતા રામસિંહે બંધાવેલી હતી. રિયા અને બંસરીની જિંદગી ખૂબ જ અલગ હતી. રિયા પૈસાવાળા ઘરની છોકરી હતી, પરંતુ બંસરી એક સામાન્ય ઘરની છોકરી હોવા છતાં રિયા અને બંસરી વગર જરાય ફાવતું નહીં. કુદરતી દેણ હશે કે આગલા જન્મની કોઈ કહાની હશે, એટલે તો ઈશ્વરે રિયા અને બંસરીને મળાવ્યા હશે. બાકી કોલેજમાં રિયા જોડે દોસ્તી કરવા છોકરા છોકરીની લાઈન લાગી હતી. રિયાને બંસરી વગર અને બંસરીને રિયા વગર સહેજ પણ ચાલતું ન હતું. બંસરી ક્યારેક ક્યારેક રિયાની હવેલીએ જતી હતી. રિયા પણ અમારા ઘરે ઘણીવાર આવતી હતી. હું સમય બરબાદ કર્યા વગર સીધો જ પોલીસ સ્ટેશન પહોંચી ગયો. મેં ઇન્સ્પેક્ટરને ફરિયાદ લખાવતા જણાવ્યું. અને ફરિયાદ નહીં લખવાનું બહાનું કાઢીને કહેવા લાગ્યા કે તમારી દીકરી ગુમ થઈ તેને હજુ ચોવીસ કલાક પણ નથી થયા. દોસ્તો, ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. તમારા અડોશ પાડોશ કે સગા સંબંધીમાં તપાસ કરો કે છોકરી ક્યાં છે. હોઈ શકે તે તમને કહેવાનું ભૂલી ગઈ હોય. મેં બધે જ તપાસ કરી અને હું પછી જઈ આવ્યો છું. મને કોલેજના પ્રોફેસરે કહ્યું કે બંસરી રિયા જોડે કોલેજથી વહેલી નીકળી ગઈ હશે. મેં હવેલી જઈ તપાસ કરી પણ બંસરી ત્યાં પણ નથી. મેં હજુ વાત પણ પૂરી નહોતી કરી ત્યાં જ ઇન્સ્પેક્ટરના ફોનમાં ઘંટડી વાગી. દોસ્તો, પછી મળી ગઈ હતી રિયા. કહાની કેવી લાગી કોમેન્ટ્સમાં જણાવજો અને દોસ્તો, કોમેન્ટ્સમાં તમારે જય શ્રી કૃષ્ણ લખવું જ પડશે. જલ્દીથી લખી દો. દોસ્તો, વિડીયો લાઈક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરજો. ખૂબ ખૂબ ધન્યવાદ.